Bhavnagar જિલ્લાના બગદાણા ખાતે ચકચાર જગાવનાર નવનીત બાલધિયા મારામારી કેસમાં મહત્વની મુલાકાત સામે આવી અને આ કેસમાં ભોગ બનનારા નવનીતભાઈ બાલધિયાએ રાજ્યના મંત્રી અને કોળી સમાજના પીઢ નેતા Parshottambhai Solanki સાથે રૂબરૂ મુલાકાત કરી. ઉનાના દેલવાડા ખાતે યોજાયેલી આ બેઠક પર ઔપચારિક ન રહેતા લાગણીસભર બની હતી, જ્યાં નવનીતભાઈએ મંત્રીના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા છે. સોશિયલ મીડિયા પર અત્યારે આ વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જ્યાં નવનીતભાઈ પરસોત્તમભાઈને મળી રહ્યા છે અને ખુલ્લા મને વાત કરી રહ્યા છે. બબાલ વચ્ચે આપને યાદ હશે, થોડા સમય પહેલા જ મહુવાના પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણા પણ આ લડાઈમાં હંમેશા નવનીતભાઈની સાથે હતા. તેઓ આ ખાસ મુલાકાતમાં પણ મહુવાના પૂર્વ ધારાસભ્ય જોવા મળી રહ્યા છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પણ અગાઉ તેમને રજૂઆત કરી હતી અને આ મુલાકાતમાં પણ મહુવાના પૂર્વ ધારાસભ્ય નવનીત બાલધિયાની સાથે હતા. આ સાથે જ કોળી સેનાના પણ અનેક આગેવાનો, કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત હતા, સરપંચ પણ હાજર હતા. આ મુલાકાત ખૂબ મહત્વની પણ માનવામાં આવી. એટલે ન્યાય સુધીની આ લડાઈમાં છેક સુધી નવનીતની સાથે ખડે પગ કોળી સમાજથી લઈને ધારાસભ્ય પણ હતા. નવનીતભાઈ બાલધિયા જયરાજ આહીરની ધરપકડ બાદ ઉનાના દેલવાડા ગામે પહોંચે છે અને પરસોત્તમ સોલંકીના ઘરે પહોંચતાની સાથે જ તેઓ પરસોત્તમભાઈના પગે લાગે છે અને બજરંગદાસ બાપાની તસવીર પણ પરસોત્તમભાઈને આપે છે ભેટમાં. ત્યારે અગાઉ નવનીત બાલધિયાને ન્યાય મળવાની સાથે જ પરસોત્તમભાઈએ પણ શું કહ્યું હતું, શું પ્રતિક્રિયા આપી હતી તે સાંભળી લઈએ.
નવનીતના આજે બનાવ બન્યો એની અંદર નવનીતને બચાવવા માટે આપણા સરકારના મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ અને સમાજના તમામ આગેવાનોએ આની અંદર જે મહેનત કરી અને આની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી છે, એને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું. અને ભગવાન ન કરે પણ આવા દિવસો કોઈના બી આવે તો હમણાં જે નવનીત માટે જે તમામ બધાએ મહેનત કરી એવી રીતે બધા મહેનત કરી અને આવો કોઈ દિવસ આવો પ્રસંગ ન બને એની માટે તમે બધા ધ્યાન રાખજો. એવી એક પરસોત્તમ સોલંકી તરફથી અને સમાજ તરફથી બધાને મારી નમ્ર અપીલ. આટલું કઈ વિનોદ અસ્તુ. ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
ત્યારે જે દિવસે જયરાજ આહીરની ધરપકડ થાય છે ત્યારે નવનીત બાલધિયા શું કહે છે એ સાંભળીએ.
જય કોળી સમાજ. જે એસઆઈટીની તપાસ દરમિયાન જે જયરાજ આહીરની આજે ધરપકડ કરવામાં આવી છે એ બદલ હું મારા સમાજના તમામ આગેવાનો, જે ધારાસભ્યો, સાંસદ સભ્યો, મિનિસ્ટરો, તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મારા સમાજના દરેક નાના મોટા આગેવાનો, ભાઈઓ, બહેનો, જેણે મને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ હું એનો હૃદયપૂર્વક આભાર માનું છું. સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે આ મને ન્યાય મળ્યો છે દરેકને ન્યાય મળતો રહે. એસઆઈટીનો પણ હું આભાર માનું છું કે હજુ પણ આમાં જે કોઈ ઇન્વોલ્વ હોય એની તપાસ કરી અને જે કોઈ છે એ બધાની હજુ પણ ધરપકડ થાય. આખી રચના કરવામાં જ્યાં જ્યાં આરોપીઓ જ્યાં જ્યાં રચના કરી છે એ બધાનો પણ ધરપકડ થાય એવી મારી હજુ પણ માંગણી છે અને હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
મહત્વનું છે, બગદાણામાં બનેલી ઘટના બાદ સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને આ જ સમયે ઉના તાલુકાના દેલવાડા ખાતે નવનીત બાલધિયાએ મંત્રી Parshottambhai Solanki સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન નવનીતે મુશ્કેલ સમયમાં સાથ આપવા બદલ મંત્રીનો વિશેષ આભાર માન્યો છે. આ સાથે જ પરસોત્તમભાઈ સોલંકીએ નવનીતભાઈને હૂંફ આપી અને ભવિષ્યમાં પણ કોઈ પણ મુશ્કેલીમાં સાથે રહેવાની ખાતરી આપી છે તેવી વાત પણ છે. પરસોત્તમ સોલંકીની રજૂઆતથી જ તપાસમાં વેગ આવ્યો હતો અને આ કેસમાં નવનીત બાલધિયાને ઝડપી ન્યાય અપાવવામાં પરસોત્તમભાઈ સોલંકીનો ફાળો ખૂબ જ મોટો હતો. ઘટના બન્યા બાદ જ્યારે ન્યાયિક પ્રક્રિયા ધીમી હોવાની ફરિયાદો ઉઠી ત્યારે પરસોત્તમભાઈ સીધી સરકારના ઉચ્ચ સ્તરે રજૂઆતો કરી હતી. આ કેસમાં સતત તેમની મોનિટરિંગ હતી, જેના કારણે પોલીસ અને વહીવટીતંત્ર હરકતમાં હતું. નવનીતભાઈએ જણાવ્યું હતું કે પરસોત્તમભાઈએ મારી વેદના સમજીને સરકારમાં જે ઉચ્ચ રજૂઆતો અને બેઠકો કરી તેના પરિણામે જ મને ઝડપથી ન્યાય મળ્યો છે. મહત્વનું છે, Parshottambhai Solanki હંમેશા પોતાના સમાજ અને સામાન્ય લોકોના પ્રશ્નો માટે જાણીતા છે. બગદાણા પ્રકરણમાં પણ તેમણે સાબિત કરી દીધું કે તેઓ માત્ર મંત્રી જ નહીં પણ એક લોકનેતા છે. પીડિત પરિવારને ન્યાય મળે તે માટે તેમણે ગાંધીનગર સુધી અવાજ પણ ઉપાડ્યો હતો.
આ કેસમાં અત્યાર સુધી 11થી વધુ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે, જેમાં જયરાજ આહીરની ધરપકડ સૌથી મોટો વિકાસ છે આ કોળી સમાજ માને છે. એસઆઈટીની તપાસ હજુ ચાલુ છે અને વધુ ખુલાસા થવાની શક્યતાઓ છે. આ ધરપકડથી કોળી અને આહિર સમાજ વચ્ચેના તણાવમાં થોડી રાહત આવી છે અને ન્યાય પ્રક્રિયા પર વિશ્વાસ વધ્યો છે. Bureau report, Gujarat Tak.